જય માતાજી ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જ હશો. અને આજના વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આજે જે આપણે જગ્યાએ આવ્યા છીએ એ જગ્યાનું નામ છે ગરણેશ્વર મહાદેવ મંદિર. આ જગ્યા ખૂબ વિશાળ જગ્યા છે અને દાદાનું મંદિર છે. સુંદર મજાનું મંદિર છે, સુંદર મજાની જગ્યા છે. અને આ જે જગ્યા આટકોટથી ગરણી ગામે તમે આવો, આટકોટથી ગરણીવાળા રસ્તે તમે આવો, ગરણી ગામમાં આવો એટલે ત્યાંથી ગરણેશ્વર મહાદેવ તરફ તમારા રસ્તો આવે છે અને આ મંદિરે તમે આવી શકો છો. એકવાર આ મંદિરની મુલાકાત અવશ્ય લેવા જેવી છે મિત્રો. અને ખૂબ સરસ મજાનું મંદિર છે, સરસ મજાની જગ્યા છે. તમે આવો એટલે મન પ્રફુલ્લિત થઈ જાય. એકદમ નેચરવાળી જગ્યા છે કે લીલીછમ વનરાઈ અને નદીનો કાંઠો છે. ચોમાસામાં આવો તો તો અહીંયા સ્વર્ગ જોવા મળે એવી જગ્યા છે. અને આ જગ્યાની અંદર બસોથી વધારે સંખ્યામાં મોર છે, બસો જેટલી સંખ્યામાં તો અહીંયા મોર છે. અને આ જગ્યામાં જે મહાદેવનું મંદિર છે એ સ્વયંભૂ શિવલિંગ છે દાદાની, તો દાદાના પણ દર્શન થાય. અને આમ જંગલ જેવું જ વાતાવરણ તમને લાગે અને એકદમ સુંદર મજાનું મંદિર છે. લીલીછમ વનરાઈ છે, ઘટાઘોર ઝાડવા અને સુંદર મજાનું મંદિર છે. મોરની સંખ્યાઓ અહીંયા પણ જાજી છે. બહુ સુંદર મજાનું મંદિર છે. તો એકવાર આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. અને આ વિડીયો તમને ગમે તો વિડીયોની લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને અહીંયા હિન્દવા પીરની દરગાહ પણ આવેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો વિડીયો ગમે તો વિડીયોને શેર કરજો. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ એક નવા વિડીયો સાથે. હાલ તમે આ વિડીયો નિહાળજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
Shiv Shambhu Om Sham Om Sham Om Sham Shiv Shambhu Om Sham Om Sham Om Sham Shiv Shambhu Om Sham Om Sham Om Sham Shiv Shambhu.
ધાતિટ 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 ત્રિગડ ધા ત્રિગડ ધા ત્રિગડ ધા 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 ત્રિગડ ધા તિટ ધા ગે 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 ના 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 ગે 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 ના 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 ગે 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 ના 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 ગે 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 ના ધા ત્રિગડ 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 ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા ધા ત્રિગડ ધા. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા. ઢમટ્ટમટ્ટમટ્ટમન્નિનાદવટ્ટમર્વયં ચકાર ચંડતાંડવં તનોતુ નઃ. શિવ શિવં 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 શિવ શિવં. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિમ્પ નિર્ઝરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની. ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. શિવ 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 શિવમ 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 હસ્ત ડમરુ વાજે નાદ નવલ સૃષ્ટિ સાજે. દિગી દિગી તક દિગી દિગી તક દિગ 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 ધા દિગ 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 ધા દિગી દિગી તક દિગ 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 ધા. શિવ શંભુ કર ત્રિશૂલ ભંગ કરત પાપ મૂલ વિરાજિત હૈ ચંદ્રભાલ અદ્ભુત લોચન વિશાલ. હે દયાલ હે કૃપાલ અગહારી ભવતારી ભંડારી ત્રિપુરારી કામારી વિષધારી ભયહારી. તિટ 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 ધાતી ધા ત્રિગડ ધા ઘડાન તિટ ગદી ગે નતા કડાન તિટ ગદી ગે ના ધાતી કે ના ધાતી કે ના કડાન ધા ત્રિગડ તક ધા ત્રિગડ તક ધા ત્રિગડ તક તિટ ગદ ગદી ના ધા ત્રિગડ તક ધા ત્રિગડ ધા ત્રિગડ તક તિટ ગદ ગદી ના ધા ત્રિગડ તક ધા ત્રિગડ તક ધા ત્રિગડ તિટ ગદ તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધાતી ધા તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધાતી ધા તિટ ગદ ગદી ના ધા તિટ ગદ ગદી ના ધા ધા ધાતી ધા.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ, પશ્યન્તુ. સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્ય.